કોઈ પ્રમોશન બનાવવું કે વિડીયો બનાવી અને ખેડૂત મિત્રોને ગેરમાર્ગે દોરવાનું કામ નથી, કંપનીનું વેચાણ કરવાનું કામ નથી. પણ આપણે ખેડૂત મિત્રો, આપણે ખાસ કરીને હું પણ ખેડૂતનો દીકરો છું, એટલે આપણે અનુભવ કર્યા છે આ દવાઓના અને આપણી ચેનલની અંદર જે અનુભવ કરીને સારા રિઝલ્ટ આવે છે એનો જ વિડીયો બને છે. એટલે મિત્રો, આ દવા ઉપર એક એક વખત તમે વિશ્વાસ કરો. આપણે લગભગ તો ઘણા બધા ખેડૂત મિત્રોને આ દવાનો ઉપયોગ કરાવ્યો હતો પટ મારવાની અંદર અને પિયતની અંદર. નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ખાસ કરીને વિડીયો એ છે એગ્રીવેલ રિસર્ચ બાયોટેકનું આપણે રૂટવેલ આવે છે, જે તમે જોઈ શકો છો કે આ રૂટવેલ છે અને આનું ખૂબ એવું રિઝલ્ટ છે. કેમ કે આપણે ગયા વખતે મગફળીની અંદર ઉપયોગ કર્યો હતો
ખેડૂત મિત્રો તેમજ ડીલર મિત્રો, ત્રીસ છ બે હજાર ચોવીસ વાવણીની મગફળી એકી સાથે વાવેલી, એક જ વહેણીથી ખેતર પણ એક જ શેઢે આ રૂટવેલનો પટ મારેલું અને ફૂલ બહાર થોડું ઘણું પાયામાં વાપરેલું, આખા ખેતરનું રિઝલ્ટ અને પરિણામ જુઓ મિત્રો. અને આ મગફળી તમે જોઈ શકો છો. પાયામાં રૂટવેલના મગફળીમાં પટના પણ પરિણામ ખૂબ જ સારા અને શક્તિશાળી છોડ સાથે ઝડપી વિકાસ થાય છે. તો દરેક ક્રોપની અંદર આ બંને પ્રોડક્ટના ખૂબ સારા પરિણામ મળે છે મિત્રો. તો ખાસ આ વિડીયો મારફત અભ્યાસ કરજો અને આપના ખેતર સુધી રૂટવેલ અને ફૂલ બહારને વાપરી અને આપ પણ આવું અડધા પાકની અંદર વાપરી અને ડિપાર્ટમેન્ટ પાડીને લાઈવ રિઝલ્ટ મેળવજો, જેથી કરીને આપને આવનારા વર્ષમાં પણ આયોજન કરવાની ખ્યાલ આવે અને અભિપ્રાય મળે.
અને ચણાની અંદર પણ ઉપયોગ કર્યો હતો. એ હું તમને આગળ બતાવીશ કે ચણાની અંદર આનું રિઝલ્ટ જોવો તમે ખાલી, એ આગળ બતાવીશ ચણાનું રિઝલ્ટ. એટલે મિત્રો, કહેવાનો મતલબ એ છે કે આનું ખૂબ સારું એવું રિઝલ્ટ છે. આ અત્યારથી આનો ઉપયોગ કરો તમે, જ્યારે પટ માર્યો ત્યારે તો તમારે કોઈ પણ જાતની જે ફૂગ આવે છે એ આવતી નથી. એની અંદર પણ તમે એટલું જોઈ શકશો. આપણે ડેમો ઘણા બધા કર્યા છે કે જેની અંદર અલગ અલગ પાક વાવ્યા છે, બધાની અંદર ખૂબ સારું એવું રિઝલ્ટ છે. તો હવે મિત્રો, તમે આપણે જે આ ગયા વખતે શિયાળાની અંદર કાબુલી ચણા હતા, તો ચણાની અંદર પટ માર્યો ડેમો કરવા પૂરતો, એ પણ તમે પહેલાં જોવો. આપણે પછી આખા કપા ચણાની અંદર દસ વીઘાના ચણા વાવ્યા તો એમાં પણ પટ માર્યો હતો. પણ પહેલાં તમે આપણે જ્યારે કોઈ પણ દવા લઈએ છીએ તો એનો પહેલાં ડેમો કરીએ છીએ, પછી જ ખેડૂત મિત્રો સુધી પહોંચાડીએ. તો પહેલાં તમે મિત્રો આ ડેમો જોવો ચણાનો.
તો મિત્રો, આપણે આ રૂટવેલનો પટ આપવાના છે અહીં. એનો જે ડેમો છે, જે ગઈ વખતે હમણાં શિયાળામાં ચણા હતા એનો, તો તમે જોઈ શકો છો કે નવ નવ દાણા લીધા છે આપણે. નવ દાણાની અંદર પટ મારશું અને એક નવ દાણા છે એની અંદર પટ નહીં મારશું. આખો વિડીયો જોજો કે જે આ નવ દાણા છે એના મૂળિયા લગીનો શું શું ફાયદો થાય ને એ બધો આમાં વિડીયોની અંદર બતાવીશ. તો આપણે સૌથી પહેલાં આ જે રૂટવેલ છે એને ચાની પ્યાલી છે એમાં આપણે મિક્સ કરી લેશું થોડું. આ રીતે પાવડર ડેમો કરવા પૂરતું આપણે કર્યું છે કે આ રીતે મિક્સ કરી અને પછી હવે આપણે આને વાવશું. નવ છે અત્યારે મિત્રો, ખાસ વિડીયોમાં ધ્યાન રાખજો કે જોઈ શકો છો નવ છે. હવે નવ દાણાને આપણે વાવીએ કે એક પછી એક, એ પણ તમે ખાસ ધ્યાન રાખજો. તો તમે જોઈ શકો છો કે આપણે આ નવ દાણા છે. પહેલાં જે આપણે પટનો મારેલ નથી એ દાણા વાવીએ. આ નવ દાણા જે પટ મારેલા નથી એ કમ્પ્લીટ વવાઈ ગયા, જોઈ શકો છો તમે. હવે ત્યારબાદ આપણે જે પટ મારેલા છે એ નવ દાણા વાવવાના છે. એટલે જે આપણે પટ માર્યા છે એ નવ દાણા. તો મિત્રો, આ આપણે રૂટવેલનો પટ મારેલા દાણા છે, તમે જોઈ શકો છો કે આ રીતના આપણે જે પટ મારેલા દાણા છે એ પણ વાવી દીધા. આ જ્યારે ચણાનો ડેમો છે કે જ્યારે ચણા વાવ્યા હતા એની પહેલાં ટ્રાય કરવા પૂરતું રૂટવેલનું તો જ ખબર પડે. એટલે આપણે ત્યારે જ પાસ કરી લીધું કે રૂટવેલ હલામી ચીજ છે, ખેડૂતના ઉપયોગ માટે ખૂબ ઉપયોગી કામ આવે એવી વસ્તુ છે પટમાં. આનાથી ઉગાવો પણ ખૂબ સારો આવે છે. તો મિત્રો, તમે આ જોઈ શકો છો કે જે આ ઝાડ છે, એક જો એક, આ બે ને ત્રણ ને ચાર પાંચ, અને આ છે એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત. મિત્રો, તમે આ જોઈ શકો છો કે આપણે જે રૂટવેલ છે એનું રિઝલ્ટ આ તમે જે આગળ જોયું કે જ્યારે આપણે ચણા વાવ્યા ત્યારે આ નિશાનીમાં રાખ્યું હતું કે આ બાજુનું નથી જે રૂટવેલ વગર અને આ રૂટવેલ વાળો પાક. તો રૂટવેલ વગરનું છે એની અંદર તમે રિઝલ્ટ ચોખ્ખું જે આપણે નરી આંખે જોઈ શકાય કે આમાં પાંચ જ ઉગ્યા છે, નવ દાણા નાખ્યા હતા બે બાજુ સરખા, પણ તમે જોઈ શકો છો કે આની અંદર પાંચ જ દાણા ઉગ્યા છે.
અને જે આપણે રૂટવેલ આપ્યું, જે ટ્રીટમેન્ટ રૂટવેલની કરી, એની અંદર તમે જોવ કે આની અંદર આપણે સાત દાણા ઉગ્યા. મિત્રો, આની અંદર સાત દાણા નહીં પણ આઠ દાણા ઉગ્યા હતા. પણ એક મારે નાની એવી ભૂલ થઈ ગઈ કે જ્યારે આ કાબુલી ચણા મોટા છે કે આ સાતથી આઠ દિવસે ઉગે, અને આ ત્રણ ચાર દિવસે જ્યારે ખોદ્યું ત્યારે અહીંયા એક કોટો હતો, એ ખોદવાની અંદર કોટામાં નુકસાન થયું એટલે એ કોટો બહેરો, પણ એ દવાના હિસાબે તો કમ્પ્લીટ ઉગી જ ગયો હતો. તો એનો મતલબ એ છે કે એક જ દાણો ફેલ થયો છે. આ અહીંયા જે કોટો હતો એ ઉગી જ ગયો હતો કમ્પ્લીટ, પણ હાથ અડ્યો એને હિસાબે એ ફેલ થયો. પણ જો કદાચ એ હાથ ના અડ્યો તો નવ દાણા થાત. નવ દાણા એટલે એની પ્રમાણે જોઈએ તો પંચાણું ટકા રિઝલ્ટ આવ્યું, પંચાણું કરતાં પણ વધારે. અને જે આપણે કોઈ પણ ટ્રીટમેન્ટ નથી કરી તો એની અંદર ખાલી પાંચ જ દાણા છે. તો આ જોરદાર રિઝલ્ટ કહેવાય. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે આપણે કાબુલી ચણા હતા એક નંબર, કે જેમાં આપણે રૂટવેલનો ઉપયોગ કર્યો હતો પટમાં. તો આ જોઈ શકો છો કે આ જે છે આ રૂટવેલનો ઉપયોગ કરેલ નથી બીજ છે, કે જે ટ્રાયલ પૂરતો આપણે ઉપયોગ નહોતો કર્યો તો જ ખબર પડે કે આની અંદર આપણે ઉપયોગ નહોતો કર્યો આ બીજમાં, અને આ બીજની અંદર ઉપયોગ કર્યો હતો. એટલે તમે જોવો લાઈવ કે આની છેટ અહીંયાથી ફૂટો સ્ટાર્ટ થઈ ગઈ છે. અને જ્યારે પટ આપ્યો હતો ત્યારેથી અત્યારે ખોદીને ધોઈ જોયું, અને પછી આપણે જે આ પાળું છે એને સાફ કરવા પાણીથી ધોયું, તો પણ જે આ પટ છે જે મારેલ બીજની અંદર એ ધોવાતો નથી. જોઈ શકો તમે લાઈવ ડેમો. આ બેને બાજુમાં રાખીશ એટલે તમે નરી આંખે પણ જોઈ શકો છો કે આ જે બીજ છે એ રૂટવેલનો પટ આપેલ નથી, આ રૂટવેલનો પટ આપેલ છે, જોઈ શકો છો તમે. તો મિત્રો, આવું સારું રિઝલ્ટ ચણાની અંદર આવ્યું છે આપણે રૂટવેલનું. એમાં પૂરતું તમે ખાલી બે ચાર વીઘામાં ટ્રાય કરવા પૂરતો આનો ઉપયોગ કરો તો પણ આ અલગથી પણ હાલશે. એટલે કહેવાનો મતલબ એ કે એકવાર તમે આનો ઉપયોગ કરો. આ આપણે કોઈ પ્રમોશન બનાવવું કે વિડીયો બનાવી અને ખેડૂત મિત્રોને ગેરમાર્ગે દોરવાનું કામ નથી, કંપનીનું વેચાણ કરવાનું કામ નથી. પણ આપણે ખેડૂત મિત્રો, આપણે ખાસ કરીને હું પણ ખેડૂતનો દીકરો છું, એટલે આપણે અનુભવ કર્યા છે આ દવાઓના, અને આપણી ચેનલની અંદર જે અનુભવ કરીને સારા રિઝલ્ટ આવે છે એનો જ વિડીયો બને છે. એટલે મિત્રો, આ દવા ઉપર એક એક વખત તમે વિશ્વાસ કરો. આપણે લગભગ તો ઘણા બધા ખેડૂત મિત્રોને આ દવાનો ઉપયોગ કરાવ્યો હતો પટ મારવાની અંદર અને પિયતની અંદર. એટલે જેમ બને મિત્રો આ દવાનો ઉપયોગ કરો. હવે તમારે આ દવા જોતી હોય તો આપણા વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક છે કે લિંકની અંદર તમે ટચ કરી અને દવા મગાવી શકો છો. ખાલી તમે એકવાર ટ્રાય કરશો, અઢીસો ગ્રામનું પેકેટ આવે છે. અને ખર્ચાની વાત કરીએ તો મિત્રો માત્ર એકસો ને એંસી રૂપિયાનું અઢીસો ગ્રામ આવે છે, સાતસો ને વીસ રૂપિયા કિલો આવશે.
પચાસ ગ્રામ છે, એટલે તમારે એ ત્રીસથી પાંત્રીસ રૂપિયાનો ખર્ચો આવે છે એક મણની અંદર. એટલે આમ કહીએ તો સસ્તી અને સારી બેસ્ટ રિઝલ્ટ આપતી હોય તો રૂટવેલ છે એગ્રીવેલની. એટલે જેમ બને એમ આનો ઉપયોગ કરો મિત્રો, ખૂબ સારા રિઝલ્ટ આપે છે. અને કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો આપણું એક વોટ્સએપની અંદર ગ્રુપ છે કે ગ્રુપની ડિસ્ક્રિપ્શનમાં ત્યાં ગ્રુપમાં જોડાઈ જાઓ અને વધુ માહિતી ત્યાં પૂછી શકો છો. એટલે ખાસ મિત્રો, એના માટેનો જ વિડીયો હતો. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.